શરૂઆત કરીએ તો Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ભાજપે વિશ્વાસ સભાનું આયોજન કર્યું. આ દરમિયાન Junagadh ભાજપમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. સંસદ અને સ્ટેન્ડિંગ ચેરમેનના અલગ અલગ નિવેદન સામે આવતા વિવાદ સામે આવ્યો. સમગ્ર ઘટનામાં સ્થાનિક શાસકો પ્રજા કાર્યમાં ઉણા ઉતર્યા હોય તેવું નિવેદન સાંસદે આપ્યું હતું, તો સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણાનો લૂલો બચાવ થયો હતો અને તેમણે મીડિયા ઉપર દોષનો ટોપલો ઢોળવાનો પ્રયાસ કર્યો. બંનેના વિરોધાભાસ નિવેદનથી સોશિયલ મીડિયામાં ટીખળ મચી છે. હરેશ પરસાણાએ એવું કહ્યું કે સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી ભાજપના કામને નીચું દેખાડવામાં આવે છે. જો કે તેમના જ સાંસદે કહ્યું કે જો છેલ્લા પાંચ વર્ષમાં કોઈ કામ ખરા ન ઉતર્યા હોય તો આગામી સમયમાં આવી ભૂલ નહીં થાય.
પાંચ વર્ષમાં ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા. હું એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય.
જ્યાં કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટું ચિતરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આનો જવાબ આપવાની જવાબદારી અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓની છે.